ભાવનગર એએસપીની ટીમ દ્વારા તળાજામાંથી બાયોડીઝલના જથ્થા સાથે ચાર ઇસમોને ઝડપી લીધા. એએસપી અંશુલ જૈનને મળેલી બાતમીના આધારે તળાજા ખાતે મહુવા ચોકડી પાસેથી બાયોડીઝલનો જથ્થો ઝડપી પાડ્યો. ભૂમિ ટ્રાવેલ્સની ઓફિસમાં બોલેરો પિકઅપમાં બનાવેલી ટેન્કમાંથી ભૂમિ ટ્રાવેલ્સની બસમાં બાયોડીઝલ ભરવામાં આવી રહ્યો હતો, તે દરમિયાન રેડ કરી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો, જેમાં પોલીસે બાયોડીઝલનો 2300 લીટર જથ્થો, બોલેરો પિકઅપ, ભૂમિ ટ્રાવેલ્સની બસ મળી કુલ 16,84,000નો મુદ્દામાલ જપ્ત કરી ચાર ઇસમોને ઝડપી લીધા.